વિશેષ આજે જે કંઈ દાતાઓએ સેવાનું યોગદાન કર્યું છે અને આપણે વારંવાર સ્મરણ કરતા હોઈએ છીએ, એમાં ગઈ મહાસુદ બીજ પછી આપણે આજે ભેગા થયા છીએ, કારણ કે મહાસુદ પૂનમ આપણે સોનારિયા ગામે ઉજવી હતી. તો મહીબીજના દિવસે એકત્રીસ હજારની સેવા મહીબીજ નિમિત્તે આપણને આપણા ગામના ડાહ્યાભાઈ બાબરભાઈ બિન જીવાભાઈ પટેલ જે યુએસએ રહે છે અને આ વર્ષે અહીંયા આવ્યા હતા અને એમણે આપણને સેવા આપી છે, તો આપણે એને ખૂબ ધન્યવાદ આપીએ છીએ. બીજી એક પચીસ હજારની સેવા એમના તરફથી આપણને રણમુક્ત ભજનાવલીમાં મળેલી છે, એમાં એનો ફોટો પણ મૂકવામાં આવશે. લખ્યું છે કે જે દાતાઓની મુખ્ય સેવા છે પચીસ હજારથી ઉપરની, એમનો ફોટો એ બુકની અંદર ભજનાવલીમાં મૂકવામાં આવશે કે સતત એ લોકોને પ્રેરણા આપે કે આવા સેવાભાવી દાતાઓના સહયોગથી આપણને આ પુસ્તિકા મળી છે અને આપણે લાભ લઈ રહ્યા છીએ. તો જેનામાં આવી ઉદારતા હોય એવા ભક્તોના દર્શન આપણને મળે એ પણ એક ભગવાનનું દર્શન છે કે આપણા હૃદયમાં પણ ઉદારતા આવે. સંપત્તિ મળે એના માટે ચાહના રાખવી જોઈએ, પણ સંપત્તિ મળે પછી સેવા કરવાની પણ ચાહના હોવી જોઈએ, તો આપણને ભગવાન આશીર્વાદ મળે છે. એવી જ રીતે ડાયાભાઈ પરમગુરુની કૃપાથી સુખી સંપન્ન છે અને એ સમાજ સેવાની અંદર પણ એનું ઘણું બધું યોગદાન છે. આપણા ગામની અંદર પટેલ સમાજના સમૂહ લગ્નો થતા હોય તો પણ એની સેવા હોય છે. એ સિવાય પણ આ વર્ષે જરૂરિયાતમંદ લોકો થોડા જે બાળકો ભણતા હોય અને પરિસ્થિતિ સામાન્ય હોય એમને પણ એનું યોગદાન આપ્યું છે, એવા મને સમાચાર મળ્યા છે. એ સિવાય આપણી જે સોલાર સિસ્ટમ છે, આ લાઇટની સેવા, એ સોલાર સિસ્ટમમાં એમણે સવા બે લાખ રૂપિયા આપણને સેવા આપી છે. એટલે દર મહિને આપણને એની સેવાનો લાભ મળે છે, કારણ કે લાઇટનું બિલ દર મહિને આવતું હોય કે બે મહિને, તો દર બે મહિને પાંચ હજાર સાત હજાર બિલ આવતું હતું, તો આપણે નહીં ભરવું પડે. તો દર મહિને એની સેવા આપણા માટે સ્મરણીય છે. બીજું, મહીબીજના દિવસે એકવીસ હજાર રૂપિયા આરતીની ઉછામણી કરી અને આપણા ગામના બીજા એક ડાયાભાઈ બાબરભાઈ છે, પણ બિન કાળીદાસ છે, એટલે બે નામ સરખા છે, પણ જે ઓસ્ટ્રેલિયાથી આ વર્ષે પધાર્યા હતા, એમણે આ આરતીની ઉછામણી લઈને પરમ ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરી અને એકવીસ હજારની સેવા આપી હતી. અને બીજી એકવીસ હજારની સેવા ગ્રંથની ઉછામણી થતી હોય છે કે ગ્રંથને આપણે પોથી તરીકે શોભાયાત્રામાં લઈ જઈએ છીએ પૂજન કરીને, તો એ પણ એક વિશેષ આશીર્વાદ છે પરમ ગુરુના. અને એનો લાભ રાજકોટથી પધારેલા રમેશભાઈ ફટાણિયા પરિવાર દ્વારા એમની એકવીસ હજારની સેવા આપણને મળી છે. અને બીજી છેલ્લી અગિયાર હજારની સેવા જે પરમ ગુરુ પ્રગટ થયા એનો પ્રાગટ્ય દિવસ હતો અને એ દિવસે આપણે પરમ ગુરુને પારણામાં ઝુલાવીએ છીએ. એમાં સૌપ્રથમ પારણું ઝુલાવીને પરમ ગુરુના બાલકુવેરના આશીર્વાદ લીધા હતા. એ પરિવાર શ્રીમતી વીણાબેન મહેન્દ્રભાઈ પ્રભુદાસ પટેલ જેઠોલી, જેમના દ્વારા દર વર્ષે મહાસુદ બીજની મહાપ્રસાદીની સેવા પણ હોય છે, એટલે પરિવારનું મોટું યોગદાન છે. પણ વિશેષ એમણે બાલકુવેરના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે પારણામાં ઝુલાવીને. અને મારી માતા બહેનોને વિશેષ બાળકોની સેવાની વધારે જરૂરિયાત હોય છે. બાળકોને કંઈ ભણવામાં જરૂરિયાત હોય કે બાળકો ન હોય તો બધાના માટે બાલકુવેરના એક આશીર્વાદ હોય છે કે સેવાના માધ્યમથી એ આશીર્વાદ પ્રાપ્ત કરે. અને એ જ બાલકુવેર સોનારિયા ગામે પ્રગટ થઈ અને ત્યાં સ્થાપના કરવામાં આવી છે, એટલે ત્યાં પણ બાલ સ્વરૂપે એ આશીર્વાદ આપે છે. એટલે ત્યાંના દર્શન પણ પરમગુરુ તમારા મનોરથ પૂરા કરે. પછી પરમગુરુની આપણે કોઈ પ્રકમા કરીએ, નિયમ લઈએ તો પણ પરમગુરુ આપણા મનોરથ પૂરા કરે છે. વિશેષ દર વર્ષે આપણે ઉનાળાના વેકેશનમાં જરૂરિયાતમંદ બાળકોના મદદરૂપે ભણવામાં ઉપયોગી થાય એના માટે ચોપડાઓ છપાવીએ છીએ. મને આપણા ગામના શિક્ષક સંજયભાઈએ રજૂઆત કરેલી કે આપણે બાળકો માટે ચોપડા છપાવીએ તો અમે સરકારી શિક્ષકો છીએ, અમારે ત્યાં બાળકો બધા ગરીબ છે, ભણતા હોય છે, તો એ સંજયભાઈ તો દર વર્ષે એમની શાળામાં તો ફ્રીમાં સેવા આપે છે, બધા બાળકોને ચોપડા ફ્રીમાં આપે છે પોતાના ખર્ચે, પણ પોતાને પણ સસ્તા મળે એના માટે કે આપણે જો છપાવીએ તો હું અહીંથી જ લઈ અને મારી શાળામાં મારા બાળકોને આપીશ. તો એ પ્રમાણે આપણે દર વર્ષે ચોપડા છપાવીએ છીએ. અને આજે હોળીનો દિવસ છે, એટલે આપણા માટે તો આ ઉત્તમ દિવસ આ સેવાનું યોગદાન કરવાનું. મહીબીજ નિમિત્તે કરીએ છીએ, ઉત્તરાયણના નિમિત્તે કરીએ છીએ, પણ આ હોળીના નિમિત્તે પણ આપણે કંઈક આવું સેવાનું કાર્ય કરીને સાચા અર્થમાં હોળીનો અને ધૂળેટીનો આનંદ લેવો જોઈએ. તો એમાં દર વર્ષે યોગદાન જે આપે છે એમ આ વર્ષે પણ યોગદાન આપ્યું છે. એમાં દર વર્ષે પચીસ હજારની સેવા આપણને અહીંયા સાવલી તાલુકાનું જે લીમડી ગામ છે, સરોજબેન કંચનભાઈ પટેલ, જે નીલકંઠેશ્વર પેટ્રોલ પંપ છે, અને એમના દ્વારા હિતેન્દ્રભાઈ હસ્તે આપણને પચીસ હજારની સેવા દર વર્ષે બાળકોની સેવા માટે, પોતે પણ શિક્ષક છે અને આપે છે. તો આપણે જોઈએ છીએ કે આપણે જે ચોપડા બજારમાં જે ભાવથી મળતા હોય એનાથી લગભગ દસ રૂપિયા માઇનસમાં બધા બાળકોને ચોપડા મળે છે. કારણ કે પાંચ રૂપિયા તો આપણે છપાવીએ ને હોલસેલ એટલે ઓછામાં છપાય, અને પાંચ રૂપિયા જે દાતાઓ સહયોગ આપે છે એમાંથી લગભગ ડિસ્કાઉન્ટ મળતું હોય છે. બીજા પંદર હજાર રૂપિયા શ્રીમતી નિલેશ્વરીબેન વિનુભાઈ કાનાણી દ્વારા આ વર્ષે આપણને હાલ સુરત રહે છે, એમના દ્વારા આપણને મળ્યા છે અને હાલ આ વર્ષે અહીંયા પૂનમે પધારેલા પણ છે પરિવાર સાથે, એટલે એ પણ અહોભાગ્ય છે. એમને પણ આપણે તાલીઓથી વધાવીશું. પરમ ગુરુના આશીર્વાદ પરિવાર ઉપર વરસતા રહે. બીજા અગિયાર હજાર એકસો અગિયાર કૈવલ ભરોસે જેઠોલી છે, એમણે એનું નામ નથી લખાવેલું. પાંચ હજાર ને એક રૂપિયા રણજીતસિંહ રતનસિંહ ચૌહાણ છગનપુરા ગામે, જે સામાન્ય પરિવારો રહે છે, પણ એને પ્રેરણા થઈ કે અમે એમના બાળકોને પણ આપણે ચોપડાઓ દર વર્ષે આપીએ છીએ, તો એમણે પાંચ હજાર રૂપિયા આપ્યા છે. ત્યાર પછી પચીસો રૂપિયા અરવિંદભાઈ દલસુખભાઈ પટેલ કનકપુરા, પચીસો રૂપિયા સ્વ પૂનાભાઈ બાબરભાઈ પરમાર અર્જુનની મુવાડી, અને પાંચ હજાર રૂપિયા વિપુલભાઈ, પપ્પા નામ શું છે? હે અંબાલાલભાઈ, વિપુલભાઈ અંબાલાલભાઈ પટેલ પરિવાર તરફથી આ ચોપડાની સેવામાં આવ્યા છે. અને એક હજાર રૂપિયા તત્વકુમાર અમિતભાઈ દિનેશભાઈ પટેલ જેઠોલી હાલ વડોદરા રહેશે. અને એકત્રીસો રૂપિયા ગ્રીતિકુમાર ભાવિક કુમાર હર્ષદભાઈ પટેલ નૂલપુરા તરફથી, પાંચ હજાર એક રૂપિયા સુરેશભાઈ કાંતિભાઈ જેઠોલી જે હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય છે, બે હજાર ને એક રૂપિયા આ શાળામાંથી દર વર્ષે એમની સેવાઓ રહે છે હાઈસ્કૂલ દ્વારા. અહીં પ્રાથમિક શાળાની પણ સેવાઓ શિક્ષકોની છે, તો એમાંથી જે આવી છે બે હજાર ને એક રૂપિયા હાલમાં હાઈસ્કૂલના જે આચાર્ય છે ઝાલા ગિરવતસિંહ એમના દ્વારા મળેલા છે. અગિયારસો ને અગિયાર કૈવલધામવાસી શારદાબેન જસુભાઈ મથુરભાઈ પટેલ હસ્તે મિતેશભાઈ દ્વારા સેવા મળી છે. અગિયારસો રૂપિયા શ્રીમતી સંગીતાબેન એસ, મદદનીશ શિક્ષક, જેઠોલી હાઈસ્કૂલ. પાંચસો રૂપિયા હાઈસ્કૂલ શિક્ષક બી એ ગોસાઈ, પાંચસો રૂપિયા નીતાબેન મુનિયા, હાઈસ્કૂલના શિક્ષક, પાંચસો રૂપિયા એમ બી ચૌહાણ, હાઈસ્કૂલના શિક્ષક, પાંચસો શ્રીમતી દક્ષાબેન વી પટેલ, પાંચસો રૂપિયા શ્રી હર્ષ ઠાકોર, જે જ્ઞાન સહાયક શિક્ષક છે, પાંચસો રૂપિયા ભાનુભાઈ વાળંદ, જે ક્લાર્ક છે, હજાર રૂપિયા નટુભાઈ લલ્લુભાઈ પંચાલ, જે રિટાયર્ડ શિક્ષક છે, અને હજાર રૂપિયા ગિરવતસિંહ સોમસિંહ ચૌહાણ, જેઠોલી પરિવાર પરિવાર દ્વારા નોંધાવેલા છે. હજુ પણ જેમને નોંધાવવાના હોય, આપણી પ્રોસેસ ચોપડાની એનું ટાઇટલ તૈયાર કરવામાં ચાલે છે અને છપાવવાની તૈયારી છે. એટલે ઓછામાં ઓછા દિવસમાં બે દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ કે સાત દિવસમાં જેમને પણ સેવા આપવી હોય એ પોતાનું નામ જણાવી દેજો. આ તો જ્ઞાનની ગંગા વહે છે. આપણે જ્ઞાન ગંગાનું પાણી લેવા માટે છેક હરિદ્વાર અને કાશી અને સંગમ જઈએ છીએ, પણ અહીંયા તો જે આ ગંગા છે ને આપણા ગામમાંથી ને આપણા આંગણેથી પસાર થઈ છે, તો એમાં સેવાનું પુણ્ય લઈને આપણે સ્નાન કરવાનું છે. સંગમના સ્નાનથી પણ આ મહાસંગમ છે. તો આ લાભ અવશ્ય તમારી ક્ષમતા હોય તો લેજો, અને જેની ક્ષમતા ના હોય એના માટે તો આ આપણે કાર્ય કરીએ છીએ. હા, મહત્વનો સંદેશ છે, ઉનાળાના વેકેશનમાં બાળકોની શિબિર આપણે કરીએ છીએ. ત્રણ દિવસ છોકરાઓ માટેની છે, ત્રણ દિવસ છોકરીઓ માટેની છે. તો છોકરીઓની શિબિર પહેલા શરૂ થવાની છે સાત પાંચ બે હજાર પચીસ થી સાત આઠ નવ ને દસ સુધી. દસમી પૂર્ણાવતી થશે. સાતમી આવવાનું છે, આઠ અને નવ બે દિવસ રહેવાનું છે, દસમી સમાપન, અઢી દિવસ હોય છે. તો અવશ્ય ધોરણ પાંચ પૂરું થયું હોય અને છઠ્ઠામાં જેણે પ્રવેશ કર્યો હોય અને નવમું પૂરું થયું હોય, દસમામાં પ્રવેશ હોય, બધી જ બાલિકાઓ અને બાળકો આ શિબિરમાં આવી શકશે. એટલે સ્વેચ્છાએ આવવું જોઈએ. અને આપણે મર્યાદિત સંખ્યામાં જ છોકરા અને છોકરીઓને અહીંયા જેટલી રહેવાની વ્યવસ્થા છે એટલી જ પ્રમાણમાં સંખ્યા લેવામાં આવે છે. એટલે સ્વેચ્છાએ જો નામ આવી જશે તો પછી કોઈના નામ રહી જશે તો પાછળથી લેવામાં આવશે નહીં. એટલે ઝડપથી તમે આવવાનું હોય એમના નામ સંપર્ક કરી અને લખાવી દેજો. આના માટે એ પણ સેવાનું કાર્ય છે કે છઠ્ઠા ધોરણમાં આવેલી બાલિકાઓ હોય કે બાળકો હોય, એનો સંપર્ક કરીને આપણે એને જોડીને પ્રેરણા આપીને જો આમાં મોકલીશું તો પણ આપણને પુણ્ય મળશે. અને આ શિબિર દરમિયાન પણ લોકો ભોજનની અને બાળકોની સેવા આપતા હોય છે, પણ અત્યારે તો આપણે બાળકોની સેવા આ ચોપડાની અંદર આપવાની છે. એ કાર્ય સંપન્ન થઈ જાય એટલે પછી નવો સમય આવે ત્યારે નવું કાર્ય થશે.
તો સાત થી દસ સુધી બાલિકાઓની શિબિર છે પાંચમા મહિનામાં, અને દસ તારીખથી અગિયાર, બાર ને તેરમી છોકરાઓની શિબિર પૂરી થશે. તો આ પ્રમાણે આપણે સૌ આ શિબિરનો લાભ લેવાનો છે. તો પ્રથમ બાળકોના નામ લખવાના છે અને પછી અહીંયા શિબિર થાય ત્યારે તો બધા અહીંયા ભોજન પણ ગામના બધા બહેનો છે એ જ બનાવતા હોય છે, એને પણ એ લાભ થતો હોય છે. અને સેવાની અંદર જે રસોઈ હોય છે એમાં પણ લોકો સહયોગ આપતા હોય છે. તો આટલો આ આપણા માટે પૂર્ણિમાનો, ભલા હોળીનો અને ધૂળેટીનો શુભ સંદેશ છે. અહીંયા તો નિરંતર ધાર્મિક ક્રિયાઓ થાય છે અને લોકો નિરંતર સહયોગ આપતા રહે છે. મારી તો પ્રાર્થના છે કે ભગવાન તમને ખૂબ સેવા કરવાની શક્તિ આપે અને તમને જે ધન મળ્યું છે એમાંથી વિશેષ સેવાના કાર્યમાં વપરાય અને ભગવાનના આશીર્વાદથી તમારા પરિવારને સારા સંસ્કાર પ્રાપ્ત થાય અને તમે સુખી રહો. એ જ હોળી અને ધૂળેટીની શુભકામના સાથે આપ સૌને મારા સત કેવલ સાહેબ.